નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રવિ ઋતુની અંદર થતો ખૂબ અગત્યનો પાક ઘઉં અને ઘઉંમાં આવતી ગાભમારાની ઈયળના પ્રશ્ન અને તેમનું નિયંત્રણ એ અંગે આપણે ચર્ચા કરીશું. ગાભમારી ઈયળની જો ઓળખની વાત કરીએ તો આ ઈયળ છે એ સામાન્ય રીતે રતાશ પડતી અને કાળા ટપકાવાળી હોય છે. આ ઈયળ છે એ ડુંડીની અંદર કુમળી ડુંડીની અંદર દાખલ થઈ અને અંદરથી જે ગર્ભ છે એ ગર્ભ ખાઈ જાય છે, એને કારણે એમને ગાભમારીની ઈયળ આપણે કહીએ છીએ. ગાભમારીની ઈયળ છે એ ઘઉં ઉપરાંત પેડી, મકાઈ, જુવાર તેમજ લાંબા પાન અને તંતુમૂળ ધરાવતા નીંદણની અંદર ઉપર પણ તે નભે છે. ગાભમારાની ઈયળની વાત કરીએ તો એ સાંઠાની અંદર દાખલ થઈ અને ગર્ભ ખાય અને મોટી થાય છે. ઘણી વખત એ રેશમના તંતુ જેવો તાંતણા ઉપર ટીંગાઈ અને એક પાન ઉપરથી બીજા છોડના પાન ઉપર તે જતી જ હોય છે અને એને કારણે બીજા છોડને પણ તે ટૂંકમાં એના થડમાં દાખલ થઈ અને નુકસાન કરતી હોય છે. ગાભમારા ઈયળનું નુકસાનની વાત કરી જોઈએ તો એ જે ડુંડીની અંદર દાખલ થઈ અને ગર્ભ ખાઈ જાય છે ત્યારબાદ એ ડુંડી છે એ સુકાવા લાગે છે અને ટિપ્સ ઉપરથી એની ટીપ્સ છે ત્યાંથી એ સુકાય છે અને એમને હાથથી ખેંચતા એ સરળતાથી ટૂંકમાં છોડથી જુદી પડી જાય છે. હવે આવા નુકસાન આપણે ઘણી વખત એકલ દોકલ છોડમાં પણ જોવા મળે છે અથવા તો ઘણી વખત જો વધારે પડતું એટેક હોય તો ઘણા બધા છોડની અંદર આ નુકસાન કરતી હોય છે. આના નુકસાનની અંદર જો નિવારણની વાત કરીએ તો ઓછું નુકસાન હોય તો આવા જે નુકસાનવાળા છોડ છે એને મૂળમાંથી ઈયળ સાથે ઉપાડી લઈ અને એમને એમનો નાશ કરીએ તો પણ આપણે ઈયળનું નિયંત્રણ કરી શકીએ છીએ. જો વધારે પડતું નુકસાન ન હોય અને જો જૈવિક નિયંત્રણ કરવું હોય તો આપણે નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, દસપર્ણી અર્ક છે, બીવરિયા બાજિયાના છે, એમનો પણ આપણે છંટકાવ કરી અને જૈવિક રીતે આપણે આ ઈયળનું નિયંત્રણ મેળવી શકીએ છીએ. જો વધારે પડતું નુકસાન હોય તો એવા સંજોગોની અંદર ક્લોરોપાયરીફોસ પચીસ ટકા ઈસી ચાલીસ એમએલ પ્રતિ પંપ અથવા ક્વિનાલફોસ પચીસ ટકા ઈસી ત્રીસ એમએલ પ્રતિ પંપ અથવા ક્લોરાન્ટ્રીનિલોપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી છ એમએલ પ્રતિ પંપ પાણીમાં મિક્સ કરી અને જો છંટકાવ કરીએ તો પણ ખૂબ સારું એવું આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ.
આ છંટકાવ છે એ બે વખત વાવેતરથી પિસ્તાલીસ દિવસ અને પંચાવન દિવસના ગાળામાં બે વખત જો છંટકાવ કરવામાં આવે તો આ ગાભમારાની ઈયળનું નિયંત્રણ છે એ ખૂબ સારી રીતે આપણે મેળવી શકીએ છીએ. આભાર.